કમલ હાસનની ઈન્ડિયન ટુ સમાચારોમાં રહે છે. આ ફિલ્મને લઈને ચાહકોમાં ચર્ચા છે. ફિલ્મે પહેલા દિવસે સારું કલેક્શન કર્યું હતું. એકસો પચાસ કરોડના બજેટ સાથે બનેલી ઈન્ડિયન ટુએ શરૂઆતના દિવસે પચીસ પોઈન્ટ છ કરોડની કમાણી કરી હતી. એવા અહેવાલો છે કે ફિલ્મે બીજા દિવસે સારી કમાણી કરી છે, પરંતુ પહેલા દિવસની સરખામણીમાં ઘટાડો જોવા મળ્યો છે. સેકનિલ્કના રિપોર્ટ અનુસાર ફિલ્મે બીજા દિવસે અઢાર પોઈન્ટ બે કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. ફિલ્મના ગ્રોસ કલેક્શનની વાત કરીએ તો ફિલ્મે કર્ણાટકમાં રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ કરોડ, આંધ્રપ્રદેશ, તેલંગાણામાં રૂપિયા ત્રણ પોઈન્ટ નવ કરોડ, તમિલનાડુમાં રૂપિયા બાર પોઈન્ટ એક, કેરળમાં રૂપિયા એક પોઈન્ટ પાંચ અને બાકીના ભારતમાં રૂપિયા એક પોઈન્ટ સાત કરોડની કમાણી કરી છે. બીજા દિવસે ફિલ્મનું કુલ ગ્રોસ કલેક્શન એકવીસ પોઈન્ટ એક કરોડ છે. તમિલનાડુમાં ફિલ્મને શ્રેષ્ઠ પ્રતિસાદ મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.